મિત્રો ગુંજ ગુજરાતની સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે પંદરથી સત્તર દિવસ અગાઉ અમદાવાદ શહેરના સરખેજમાં આવેલ મોટી દરગાહ એટલે સરખેજ રોજા પર કળશની ચોરી થઈ હતી જે ગુંબડ ઉપર જે કળશ આવે છે તેની ચોરી કરવામાં આવી હતી અને ચોરો ચોરી કરીને ફરાર થઈ ગયા હતા જેના સીસીટીવી પણ સામે આવ્યા હતા પહેરા દેખાઈ નતા આવતા અને સરખેજ પોલીસ અમદાવાદ પોલીસ અને ક્રાઇમ બ્રાન્ચ પણ આની તપાસમાં લાગી હતી જ્યારે અમદાવાદ શહેર ક્રાઇમ બ્રાન્ચને આજે મોટી સફળતા મળી છે અને તેમાંથી ચોરોમાંથી ચાર ચોક્કસ ચોરોને જે જે લોકોએ કળશની ચોરી કરી હતી દરગાહના ઉપરથી તે ચાર ચોરોને પકડી પાડવામાં આવ્યા છે અને પકડી પાડીને કા ક્રાઇમ બ્રાન્ચ ખાતે લાવવામાં આવ્યા છે અને વધુ તપાસ હાથ ધરવામાં આવી છે જેમાં તપાસમાં ખુલ્યું છે કે હજી ચાર લોકોને છે તે લોકોને અમદાવાદ શહેર ક્રાઈમ બ્રાન્ચને પકડવાના બાકી છે અને ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ચોરોએ એટલે એવું અનુમાન લગાડ્યું હતું કે આ જે કળશ છે તે સોનાનું કળશ છે અને તેને વેચીને કરોડો રૂપિયા આપણે લોકો કમાઈ લઈશું તે તેના અંદર આ લોકોએ જે ચોરી અને તે લોકો ચોરી કરીને ફરાર થઈ ગયા હતા જ્યારે અમદાવાદ શહેર ક્રાઇમ બ્રાન્ચ દ્વારા હ્યુમન અને ખૂબ જ મહેનત કરતા તે ચોરોને પકડી પાડવામાં આવ્યા છે અન્ય જે ચાર ચોરો ફરાર છે તે લોકોને પણ શોધખોળ હાથ ધરી છે અને વધુ તપાસ હાથ ધરી છે ગુંજ ગુજરાતની સમાચાર આસિફ ખાન પઠાણ ગઈ ત્રીસ જૂન રાતે અને એક જુલાઈના વહેલા સવારે અમદાવાદ શહેરમાં અમદાવાદ જે એક વર્લ્ડ હેરિટેજ સિટી છે એમની અંદર સરખેજ રોજા કરીને જે એક વર્લ્ડ યુનેસ્કોમાં વર્લ્ડ હેરિટેજ સાઈટ આવે છે એ હેરિટેજ સાઇટની અંદર જાણ પડે છે પોલીસનું કે જે એમના પંચતન કલશ હોય છે એ ગુંબજ ઉપર એમની ચોરી કરવામાં આવેલ હતું અને એ ચોરી એ આખી મોટી બહુ મોટી એક હેરિટેજ સાઇટમાં કઈ રીતે થઈ કેવી રીતે થઈ એ બાબતે ક્રાઇમ બ્રાન્ચે તપાસ કરી એમાં ક્રાઇમ બ્રાન્ચ દ્વારા જુદા જુદા બાતમીના આધારે તેમજ તકનીકી ઉપકરણો આધારે એમના આરોપીઓનો શોધખોળ કરવામાં આવી અને ગુના ડિટેક્ટ કરવામાં આવ્યો અને આપણે રિકવરી કરવામાં આવી એ જે સરખેજ રોજા ગુંબજ છે એમનો એક્રોપોલિસ ઓફ અમદાવાદ નામે એ યુનેસ્કોની લિસ્ટમાં પ્રખ્યાત પણ છે એ શોધવા માટે અને એનાલિસિસ કરવા માટે ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ડ્રોનોનો પણ ઉપયોગ કરવામાં આવ્યો કેમ કે આ જે વિસ્તાર છે એ આજુબાજુ કોઈ રહેણાંક વિસ્તાર નથી અને બહુ એક મોટા વિશાળકાય જગ્યા છે તો એ કરીને પોલીસ દ્વારા જુદા જુદા જગ્યાઓ રેડો પાડવામાં આવી અને એ રેડોના આધારે મુદ્દામાલની રિકવરી કરવામાં આવી અને સાથ સાથે ચાર આરોપીઓની અટકાયત પણ કરવામાં આવેલી છે અને અમુક આરોપી હજી પકડવા ઉપર બાકી છે એ એ જે આપણે ગુંબજના ઉપર કલશ ચોરી થયા હતા એ પંચધાતુનો હોય છે ચોરોના મનમાં આવ્યું કે આ પંચધાતુની જગ્યા સો સોનું હશે અને એ બહુ કિંમતી જ હશે કેમકે એ જે કલશ છે એ લગભગ દોઢસોથી બસો વર્ષ જૂનો છે અને જે આખી હેરિટેજ સાઇટ છે એ બે હજાર સત્તરમાં હેરિટેજ ડિક્લેર કરવામાં આવેલ હતી તો એમનો લાગતું હતું કે આ ગુંબ રાતે ત્યાં આજુબાજુ લોકોની નજરોથી બચીને એ ગુંબજ આખો પાડવામાં આવે અને એ ગુંબજજનું વેચાણ કરવાથી એમનો સોનું એમનો લાગતું હતો પણ ખરેખર એ પંચ પંચધાતુનો જૂનો ગુંબજ બનાયેલું છે આરોપીમાં અલગ અલગ વિસ્તારોના આરોપીઓ છે એમાં સુરેશભાઈ દંતાણી છે એક આરોપી બીજા આરોપી મુન્નાભાઈ દંતાણી વિષ્ણુભાઈ ચૂનાભાઈ દંતાણી ગોપાલભાઈ ધર્મેશભાઈ દંતાણી જે પકડવા ઉપર બાકી છે એમાં દિનેશભાઈ કિશોરભાઈ જલીબેન અને એ લોકો દ્વારા મોટો એક દોરડો બાંધીને એક ખૂબ જ લાંબા દોરડા બાંધીને એ કલશ ઉપર ફેંકવામાં આવેલું હતું ને ઘણા ડિસ્ટન્સથી એ કલશ ખેંચીને પાડવામાં આવ્યું હતું અને એ કલશ લીધા પછી એ લોકોના એમના મૂળ સ્વરૂપ જે કલશ હતા પંચધાતુના એમના જુદા જુદા ભાગડામાં તોડવામાં આવેલું હતું તો એ રીતે આપણે એમની રિકવરી પણ કરી છે એ આપણે હજી પૂછપરછમાં આપણે પૂછીએ છીએ કેમ કે એ જે ગુંબજ છે એ એમના વજન પણ બહુ જાજુ હતું અને જે જ્યાં એ મૂકેલા હતા કલશ એ પણ હાઈટ જાજી હતી તો એ દોરડા એ લોકોએ કઈ રીતે ફેંક્યા અને કોને પકડ્યા એ બાબત અમે અત્યારે પૂછપરછ કરી રહ્યા છીએ એમાં જે આરોપીઓ છે એ ગુનાહિત ઇતિહાસ પણ ધરાય છે એમાં અગાઉ સાત એક જેટલા જુદા જુદા જિલ્લાઓના ગુનાઓમાં એ જેલ જઈને પાછો પણ આવેલા છે અને એમાં ચાણસમાં હોય કે અમદાવાદના પણ બે ગુનાઓ છે એ આપ સૌ જોડે શેર કરવામાં આવશે એ એમનો હતો કે આ બહુ કિંમતી છે વર્લ્ડ હેરિટેજ સાઇટ છે લાગતું કે અહીંયા યુનેસ્કો વગેરે લખેલું છે તો એમની કિંમત બહુ જાજી હશે તો એમનો મૂળ લાગતો હતો કે આ જે કલશ છે સોનું હશે પણ એ પંચ ધાતુ ના એ કલશ હતા એ ચોરી કર્યા પછી એમની વેચાણ કરવાની એમને જે કલશના જુદા જુદા ભાગ કાપીને એમને વેચાણ કરવાની તૈયારી હતી એ પહેલા કહે છે કે રેકી કરવા આવેલા હતા એ હજી અમે પૂછપરછ કે સોનું હશે તો લાગતું હતું કે ભાઈ દોઢસો કિલો જેટલા આમાં સોનું હશે પણ ખરેખર એ પંચ ધાતુથી થી બનેલી કલશ હોય છે અને એ હેરિટેજ સાઇટ છે તો એમની માર્કેટમાં પણ કિંમત એમનું લાગતું હતું કે જાજી હશે એ ટુકડા કરીને વેચવાનો પ્રયત્ન કરતા હતા તે દરમિયાન ક્રાઇમ બ્રાન્ચને બાતમી મળી અને એ આધારે અમે ગુના શોધ્યો છે એ એક જ વિસ્તારના મૂળ નિવાસીઓ છે અને આજુબાજુ એકબીજાને ઓળખ ઓળખતા હતા અને ત્યારે એ લોકો દ્વારા કાવતરા રચવામાં આવેલું હતું અને અહીંયા એ ગુનાનો એમનું સ્વરૂપ આપવામાં આવેલું હતું એ આખડો જે આખો હેરિટેજ સાઈડ છે એ બહુ વિશાલ જગ્યા છે અને એમાં ઘણી બધી એન્ટ્રી એક્ઝિટો છે તો એ આપણે કઈ કઈ દિશામાં જઈ શકીએ કઈ કઈ એનાલિસિસ કે કઈ રીતે લઈ ગયા છે ક્યાંથી એમને આખો કલશ ખસેડ્યા છે ટ્રેક્સ ક્યાં પડ્યા છે એ બાબત અમે ડ્રોનનો ઉપયોગ કર્યો હતો એમાં ચાર પકડાઈ ગયા છે ને ચાર હજી પકડવાનું ઉપર બાકી છે એ પહેલા પહેલા એમને રેકી કરેલી છે અને કેટલી વખત રેકી કરેલી છે અને કઈ રીતે રેકી કરી છે એ પૂછપરછનો વિષય છે અત્યારે તપાસ ચાલુ છે એ અલગ અલગ વિસ્તારોમાંથી આપણે અલગ અલગ જિલ્લાઓના અમદાવાદ અને આજુબાજુના જિલ્લાઓમાંથી આપણે પકડ્યા છે નહીં અગાઉ પણ એ અમદાવાદમાં જે પ્રેસનો ટાપસો જોડે શેર કરવામાં આવેલું છે એ અગાઉ અમદાવાદમાં પણ એક ચોરી કરી ચૂક્યા છે તો એ અમદાવાદના વિસ્તારથી વાકેફ છે